હા હા હા, ધડકી. હારા.
अबे साले।
વરાપ થઈ ગયો, વરાપ. હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો બધા? મજામાં મજામાં આવીશો? તો 31 જુલાઈ ની મોર્નિંગના 9:30 જેવો માહોલ અને સમય ને એવું બધું થયું છે. અને આપણે ક્યાં નીકળી ગયા છીએ? આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર. તો હાલો તમને આજના સીન, દ્રશ્યો, વાતાવરણ અને બધું બતાવીએ. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબી દેજો અને ઓલ ઉપર ક્લિક કરી નાખજો, જેથી મારો વિડીયો આવે એટલે ફટાફટ તમારી પાસે વિડીયો થોડીને પોગી જાય. વાત કરીએ બીજી આપણી વ્લોગ ચેનલ કે હિન્દી વ્લોગ ચેનલ ઉપર પણ આટો મારી લેજો. એમાં ઉપર આપણે ટ્રાય કરીએ છીએ હિન્દીમાં વ્લોગ બનાવવાની. ટૂંક સમયમાં આપણે ખૂબ પ્રગતિ કરવાની છે, ખૂબ આગળ જવાનું છે, પણ તમારા સપોર્ટની જરૂર છે. એની સપોર્ટ તો તમે કરશો, આપણે મહેનત કરશું તો કરશો ને? વાહ ભાઈ વાહ, સરસ મજાનો માહોલ. એમાં આજ તો હું બહુ ખુશ છું. હકીકતમાં છેલ્લા એક મહિનામાં જેટલો ખુશ નહોતો ને એટલો હું આજ ખુશ છું. હવે તમે પૂછો કે ન પૂછો પણ હું કહી દઉં કેમ ખુશ છું. યાર વરાપ થઈ ગઈ છે, વરાપ. ભાઈ ભાઈ બતાવી દઉં તમને વાદળો ને વાહ ભાઈ વાહ, ઘણા દી પછી તડકો ને એવું બધું જોયું, હરખી રીતના જોયું આજ. બાકી સુરજ દાદા જો મીડાઈ એનો પ્રકાશ ફેંકવા. તો ખાડું થોડુંક પોરો ખાવા મંડાઈ ગયું હતું સાંઈ આવ્યો એટલે. હલો હું તમને એમને હરખું આમ હરખું કરીને પછી વાત કરું. ત્યાં સુધીમાં તમે લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, કોમેન્ટ કરી નાખો. ત્યાં સુધી પક્ષીઓ બોલે છે એ કહે છે સબસ્ક્રાઈબ કરો, કરી નાખજો. માહોલ જ એવો છે ને મસ્ત મજાનો, કેવું જ ન પડે. હે આવે નહીં કે ખારો તડકો તો છે. હાર.
હાલો હાલો યાર, છેલ્લા ઘણા દિવસોથી તમારી કોમેન્ટ આવતી હતી કે તમારી જ્ઞાતિ કઈ છે, એટલે કે મારી જ્ઞાતિ કઈ છે. હું સૌ ભાઈ આહિર, ખાલી તમારી જાણકારી ખાતર કીધું. એની પાછા સોરઠિયા કોક ભાઈ કોમેન્ટ કરી હતી, કેવા સોરઠિયા ભાઈ, સોરઠિયા જાણવાનું બહુ કામ માણસને આમ કેવા છો ને કોણ છો ને આવા છે ભાઈ. આમ જો આવા આવા મજાક કરું હો, મજાક ખોટું લગાડતા નહીં કોઈ, હું મજાક જ કર્યા કરું બેઠો બેઠો. દીપડો છે અહીંયા, જોવો તમારે દેખાડું હમણાં દીપડો જોઈ નાખીએ આપણે. અને આ બીજી એક કોમેન્ટ આવતી હતી કે ભાઈ સિંહ ન લાગે ને સિંહથી તમે બીવો નહીં ને. બીક તો લાગે, પણ સિંહ કરતાં માણાથી વધારે બીક લાગે મને. આવત તો સારો એટલે ભાઈ પડખે ઊભા રહી તો એ સમજે કે ભાઈ મરાય નહીં કે વયો જાય. માણા સમજે જ નહીં, માણા હારે ઊભા રહીને મરવે. મરવે ઇન the sense કે તમે સમજી ગયા છો, હેરાન કરે, આપણો ઉપયોગ કરે, હેઠા પાડે હારે રહીને. એટલે આવત તો લાગે ભાઈ, પણ એટલા બધા કંઈ હેરાન ન કરે આપણને. આવું જેવું તો એક પ્રાણી સારું નહીં. હું તો કહું બધા પ્રાણી સારા યાર, એક એક આપણે તો બધા પ્રાણી ગમે યાર. પછી હાવજ હોય કે દીપડો હોય કે ઝરખ હોય કે શેળિયું હોય કે જે પણ નોળિયો હોય કે બધા સારા માણા કરતા, મારા પોઈન્ટ ઓફ વ્યૂથી. કા ગોરી ગાય કઈ કહેતી હતી કે માણા ન હારાય, કે હાવજ ભલે મારે આ તે માણાનો ભરોસો નહીં, કે હાવજ હારા. ગા ગા કહેતી કહેતી ને જોઈ આ પાડે છે. એટલે એવું છે ભાઈ, સિંહ ને બીને લાગે પણ કઈ વાંધો ન આવે, ગોવાળ હારે હોય ને એટલે વયા જાય પડખેથી. આમાં ચેક હોય તે આપણે તો ભાળીએ નહીં. ગઈકાલે તો ઘેરે કરી ગયો હતો, બે હું ફડકા કર્યા તો વયા ગયા બસારા સિંહ તો શું કરે આમાં. આમ મળી જાય ને ખાવાનું રોજ ને પહોળા ને ખૂર ને એવું બધું ખાતા હોય. બે એને કારક લઈ લે ઝપટમાં, બહુ મોજમાં હોય તો. બધે ધ્યાન રાખવું પડે. હાલો પેલા ઠેકાણે પોગી જાવ ને એક ઠેકાણે, પછી બેહીને વાત કરું. બધું જોવું પડે, જોવું. આવતની વાતો કરતા હોય ને ક્યાંક આવી જાય તો પછી ખોટા ભેળવાઈ જાય. કરતા હું અહીંયા ધ્યાન રાખું. વાહ ભાઈ વાહ, કેવો મસ્ત માહોલ છે. આવા નજારાઓ માટે સબસ્ક્રાઈબ કરી નાખજો.
કાં ગોરી? ગઈકાલે ભાઈ એક ગા આફરી ગઈ હતી, એને આજે ઘેરે નથી લેવા. સારવાર કરી હતી, ડૉક્ટર બોક્ટર આવ્યો તો હવા કાઢી હતી એની. આમાં જંતુ, જીવ જંતુ ઝેરી આવી ગયું હોય ખાવામાં. 17 પ્રોબ્લેમ હોય ને લોસ આવ ને એવું બધું આમાંય આવે. માંદા તો આવી પડે. માંદા ઉપરથી એક વાત આવી સાંભળી, અરે યાદ આવી મને. ઉભો રહો, આમ જઈને કરો. વાહ યાર, એ અદ્ભુત. એ તમને હું વાત કરું, હું તો રોજ આમાં રહું છું તો મને એટલી ખુશી થાય છે. આમ તમને શું થતું છે આવા દ્રશ્યો જોઈ? એમ થતું હશે ને કે ઓહ હે, હકીકતમાં યાર આમ એટલું બધું આમ ખીલી ઉઠ્યું છે ને આ ફક્ત એક તડકાના કારણે. તડકો યાર બધું આમ સજાવી દે, શું કહેવાય, ચાર ચાંદ લગાવી દે સુંદરતામાં તે કુદરતની. વાહ ભાઈ વાહ, તમે ખાલી આ દ્રશ્યો માણો યાર, બીજી વાત જ આવે છે. વાહ વાહ, જોરદાર. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. લ્યો, સાટા પછી મારું હાંભળી ગયા લાગે કે આ વરા પાળીને મોજમાં આવી ગયો, પણ એને મોજમાં રહેવા નથી દેવો. હવા મળ્યા જેવા તે. ખાડોની વાત કરી તો અંધાણે આવે છે ધીરે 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 ડગલા માંડ્યું. આજ મજા આવી જાય ભેંસ્યુંને. તે ઘણા દિવસોથી પગ પલળે છે, એનાય તે પગ નળવાઈ ગયા કે તળવાઈ ગયા એવું કંઈક કહેવાય છે એને, એમ ચૂસે એને સખત અને સારા એવા આરામની જરૂર છે. તો આજે એ આરામ પણ કરી લે. ટાઈમની વાત કરી તો 10:15 જેવો માહોલ થઈ ગયો છે, ટાઈમ થઈ ગયો છે. ધીરે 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 તમને કહું પગલાં માંડી રહ્યું છે ભાઈ. હું તે કારા કારા કલાકાર બની જાઓ, ધીરે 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 એમ મળું કરવા બધું ફાવે યાર. આપણે હમણાં ગીત ગાવાની ટ્રાય કરવી છે. મને કીધું ને અંદરથી હળવળાટ ઉપડે છે કે હું એક આમ ગીત ગાવ. કયું ગાવ? હાલો કોમેન્ટ કરો. ગીતને લગતું જ ગવાય ને આપણે તો આમ રાજભાઈની ગાઈ આપણે એવું કંઈક ગાવું. કોમેન્ટ કરો, હાલો તમે કોમેન્ટ કરો, એ આપણે ગાવું છે. તમે કયો એ ભલા મને, કેમ કે માહોલ જ એવો જોરદાર છે ને, ગાવું જ છે. એટલે માહોલ ન હોય તોય ગાવું, હવે તો ગાવું જ છે. કોમેન્ટ કરો હાલો, ગીતનું નામ કોમેન્ટ કરો હાલો, જેને જે ગવડાવવું હોય. મારા અવાજ, મારો અવાજ એટલે અરે હારા કલાકારો ટૂંકા પડે ભલા માણા, એવો અવાજ આપ્યો ભગવાને મને. હાચી વાત છે. અવાજ તો એવો આપ્યો પણ હારો હાર ગીરે એવી આપી જોરદાર, બે ભળી ગયું હું મારો અવાજ ને ગીર. એટલે જો તમે હવે ગીત ગાયું, આ વરસાદ કેમ એમ કરે હારો તડકો છે અને વળી વરસાદ આવશે કે હું લાગે છે એવું. આજ લ્યો હું પેલા આંટો મારલો, પાછો મારે તો વાતું થઈ જાય છે યાર, આંટો નથી મરાતો. પી લે ભૂ પી લે, ભૂ પી લેવાય, તમારે બધું ટાઈમ થાય એટલે તમે પછી નિરાચા બેહો, નકર તમે બે ક્યું નથી એવી વાત સાંભળી મેં. This is દડકી, ક્યાં ગયો મારી આંગળી? આ this is દડકી and this is કાંઠા. એમાં this is જ કહેવાય કે ઓલી છે ને એ કાળું છે. આ જો આપણે એમ બોલીએ, આ છે કાળું મુંગલ, આ મુંગલ ઉભા રહ્યો, હા મુંગલ બોલો. મોંઘલ તઈ ગઈ, મોંઘલ ને મુંગલ અમે બે રાખી ભાઈ. અને આ છે માથાળ. મુઘલ સામ્રાજ્ય નથી આવતું એમાં અમારી મુઘલ છે. ભણતા હોય જવાનલાને ખબર હોય ભાઈ સામ્રાજ્યના આ તેને, આપણને શું ખબર હોય કઈ ભેહું સારતા હોય ને ન ખબર હોય. નજર ફેરેલી યાર, વાતાવરણ પલટો મારે છે ગાયક આમાં. આજ નીંદ રહીશો દેખાડવા દે, કઈ વાંધો નહીં. આમાં તો ભેહું બેસી જાય. અહીંયા શું આવેલું જાય છે? ઉભો કેમેરો બદલાવું. દેખાણું કે નહીં દેખાય? આપણે એને ડિસ્ટર્બ નથી કરવું, ભલે એના માહોલમાં રહ્યું, આપણે અહીંથી સેટ આવી ગયા છીએ. આપણે ફક્ત હાવજનું ધ્યાન રાખવાનું છે. પહોળા ભલા આટા મારતા કાં ખોટા એને ડિસ્ટર્બ નહીં કરવાના એના માહોલમાં છે એટલે. મોજ કરો તમે તમારે, બેહો અહીંયા, ચા પાણી પીવો હોય તો આ બધું વી આવજો. પહોળાને કહું છું હો. બેહો નિરાંતે. ના ના ઓલ ક્લિયર છે. આપણે અહીંથી વયા જ જઈને યાર, એને ડિસ્ટર્બ જ નથી કરવાનું, અને જીવવા જ દેવું છે એની રીતના. સેટ છે જો બધું, ઘટા ટોપ છે ને એટલે મારે આમાં ધ્યાન રાખીને હાલવું પડે યાર, નકર આમાં મોટું મોટું સોલાઈ જાય. જો એક આ ઝાડા બહુ છોટે યાર કરોળિયાના. હે રહો આ માણસો પાસે સારામાં સારા મકાન છે, સારામાં સારા કપડાં છે, ફોન છે, four wheel two wheel helicopter વિમાનથી માંડીને ખટારા છે, બધું છે. મતલબમાં એસી છે, હવા ખાવા પંખા છે, કુવા ખાટલા અને ગાટલા અને ગોદડા છે, એટલે હરેક પ્રકારની સુવિધા છે. પ્રાણીઓ પાસે કાંઈ નહીં, બસ જાળી ઝાખરા. તો એટલા બધા ખુશ થઈને એને માંદા બાંદા ને એવું કંઈ બહુ ઓછા પ્રમાણમાં આવે, બહુ. અને માણા માંદા જ હોય, એટલે જેટલા સમજણા થાય એટલા દુઃખી થાય યાર માણા. એવું કેમ છે એલા લાગે તમને એવું? આપણી પાસે કેટલી સુવિધાઓ છે, નહીં નવું રોગ આવે, નહીં નવું આપણને થાય. પ્રાણીઓને છે કાંઈ? એને પોપડો ખડ ખાતા ખાતા એને આખો દી જલસા કરતા હોય કે એમાંય માંદા પડતા છે. તમને શું લાગે? લાગે તમને એવું કે માંદા પડતા છે પણ આપણને ખબર ન હોય? મને જ નથી લાગતું કોઈ પણ પ્રાણી આપણે જેટલું માંદું પડતું હોય. વસ્તી તો એની ઘણી છે પણ એટલા પ્રમાણમાં માંદા નથી હોતા. માણસ ભાઈ માંદો ને માંદો જ પડ્યો હોય. એટલે જ કહું છું યાર, તમારા છોકરાઓને એને ધૂળમાં ને બૂળમાં રખડવા ગયો. અમુક જે વીઆઈપી લેવલે વહી ગયા છે આ ઊંચા શહેરોવાળા, ગામડામાં તો તોય છોકરાઓ હે ને ગારો ને બારો ને ખૂંદતા હોય એટલે રોગ પ્રતિકારક શક્તિ હોય ને એકદમ હાઈ હોય ને જેમ તેમ રોગ થતો નથી, થાય તો હેડા થાય નહીં કરે, એ તો આમ કરીને કાઢી નાખે એટલે એને બહુ વાંધો ન આવે. સિટીમાં તો યાર એને દવાખાને જવું પડે ને એકચ્યુઅલીમાં યાર એને દવા લેવી પડે ને બહુ ફતવા કરવા પડે. આપણે ગામડામાં હજી સારું છે, એમાંય પાછા તમે ગામડામાંથી નેહડામાં વ્યાજ આવે એટલે એની કરતાં સારું છે, એકદમ રૂઠીવાળું રીઠું જીવન, પ્રકૃતિની ગોદમાં એને અડીને એની હારે હળતા ભળતું રહીને જીવન જીવન. એટલે બહુ ચોખાઈ રાખવે, પણ એટલું બધું આમ તમારો એટલો બધો ઓલા ન બનાવો, સમજી ગયા ને હું કહેવા માગું? મારો શબ્દ નહીં નીકળે પણ મારો ભાવ સમજી જાય તમે, ભાવ સમજી જવા જોઈએ તમે બસ. બાકી બપોરાનો ટાઈમ થઈ ગયો છે, ખાઈ લઈએ હાલો, અને વિડીયો પૂરો કરી દઈએ. મેં કીધું એમાં કોમેન્ટ કરજો તમારે કયું ગીત સાંભળવું છે. બાકી અવનવી વાતો આવી જ વાતોને એમ ફાંકા ફોજદારી સાંભળવા, ફાંકા નથી મારતો ને હું કહું, ફાંકા મને ન આવડે મારતા. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કહું હું. મારો કહેવાનો ભાવાર્થ એમ છે કે આવું બધું સાંભળવા જોવા અને વિચારવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવતા સમયમાં આનાથી વધારે આપણે વાતો કરીશું, વાતોની યાર વિડીયો બનાવીશું, વાતો આપણે નથી કરવી, જવા દો. દ્રશ્યો બતાવીશું જેને મારી જેમ પ્રકૃતિનો શોખ છે, જેને હકીકતમાં આ બધું જોવું ગમે છે એ લોકો તો ખાસ કરી નાખજો. આપણે આ જ દેખાડવું યાર, એ શહેરોને એ બધું આપણે નથી દેખાડવું, બને ત્યાં સુધી નથી દેખાડવું.
બાકી જેવો સમય સંજોગ આમાં દેખાડવું પડે, કાંઈ એવું કાંઈ ન હોય, કારણ કે એવું થઈ જાય આમાં નીકળવાનું ના તે બધું. કોને ખબર છે કાલે શું થવાનું. કંઈ વાંધો નહીં, હાલો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી શકો છો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી શકો છો. બાકી બપોર પછીનો આગળ એક બીજો પાર્ટ બનશે. આ વિડીયો પૂરો થાય એટલે ધારો કે આ વિડીયો સવારમાં આવશે તો ઓલો હાંજકનો આવી જાય, એ મને કંઈ ખબર ન હોય ભાઈ કઈ આવે, પણ આવી જશે. તો મળીએ આવતી કાલે પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.